Vadodara ખાતે વાઘોડિયાના રવાલ ગામે બની ઘટના. રવાલ ગામે મકાનના ધાબા પરથી ગામના જ એક સંતાનના પિતાનો મૃતદેહ મળી આવ્યો. દૂધ ડેરીની બાજુમાં આવેલ મકાનના ધાબા પરથી મૃતદેહ મળી આવ્યો. વિધવા ચંપાબેન હસમુખભાઈના મકાનના ધાબા પરથી મૃતદેહ મળી આવ્યો. મૃતક પુરુષ રવાલ ગામના બાજુમાં આવેલ બારિયા ફળિયામાં રહેતો હતો. મૃતક એક સંતાનના પિતા હતા. મૃતક પોતાના ઘરેથી આ મકાનના ધાબા પર પહોંચ્યો કઈ રીતે તે તપાસનો પોલીસ ચલાવી રહી છે. તો હાલમાં વાઘોડિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ ચલાવી રહી છે. હત્યા કે આત્મહત્યા, પોલીસ તપાસમાં બહાર આવશે. Bureau chief reporter Pradeep Bariya, Waghodia.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR ન્યૂઝ ચેનલ પર.